હેલો ફ્રેન્ડ્સ, તમારું બધાનું મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આશા છે કે તમે બધા મજામાં છો. આજે ટેરેસ પર ફરવા આવ્યા હતા અને બસ આંટો મારી રહ્યા છે અને આજુબાજુનું વાતાવરણ કેટલું મસ્ત લાગી રહ્યું છે, હરિયાળી જોઈ શકો છો. તો મિત્રો, આજે આપણો નાનો ભાઈ અમદાવાદથી આવવાનો હતો અને એ કંઈક સરપ્રાઈઝ લઈને આવ્યો છે અને અત્યારે એ આવી ચૂક્યો છે આપણા ઘરે. તો તમને બતાવું કે શું સરપ્રાઈઝમાં છે, શું લાવ્યો છે. તો મિત્રો, વિડીયોમાં બના રહેજો અને વિડીયો સારો લાગે તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ગાઈસ. એક મિનિટ. હવે શું લઈને આવ્યો છે જોઈએ આપણે. ના દેખો, નાનું બેબી ચોકલેટ. ફ્રેન્ડ્સ, આપણા માટે આ સેલ્ફી સ્ટિક લઈને આવ્યા છે. જોઈએ સેલ્ફી સ્ટિકના કેવી છે. સેલ્ફી સ્ટિક દેખાવામાં તો સારી દેખાય છે, તો આનો ઉપયોગ કઈ રીતે થાય છે એ પણ જોઈ લઈએ. આ સમથિંગ 2થી 5, 4 ફૂટ જેટલી લાંબી થાય છે. અને સરખી સ્ટેન્ડ પણ બની જાય છે. આ રીતે ફોન લગાવી શકીએ છીએ આમાં. બટન દ્વારા જ ફોટો ચાલુ થાય છે.
તો ફ્રેન્ડ્સ, આ બટન દબાઈ રાખવાથી બ્લૂટૂથ ઓન થઈ જાય છે આનું, તમે જોઈ શકો છો. બ્લૂટૂથ દબાઈ રાખવાથી ઓન, મોબાઈલ બંધ થઈ ગયો. આના ઉપર સ્વિચ ઉપર સેટ કરવાથી પાછું ચાલુ થઈ ગયું છે. તમને બતાવવા માટે જ લગાવ્યો છે મોબાઈલ ઓનલી તો. ફ્રેન્ડ્સ, આ રીતે તમે આનો ઉપયોગ કરી શકો છો. તો મિત્રો, આપણે આવી ચૂક્યા છીએ સેલ્ફી સ્ટિક લઈને, તો થોડા ઘણા ફોટા પાડી લઈએ કેવા આવી રહ્યા છે. અત્યારે નજારો બહુ મસ્ત દેખાઈ રહ્યો છે. વિડીયો પણ બનાવી લઈએ. સો ફ્રેન્ડ્સ, સેલ્ફી સ્ટિક તો સારી છે ને તમારે જોઈતી હોય તો તમને ફ્લિપકાર્ટ પર કે ઓનલાઈન ઓફલાઈન મળી જશે. તો મિત્રો, ચેનલ પર નવા હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. સો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં આટલું જ. મળીએ નવા વિડીયોની સાથે અને ચેનલ પર નવા હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા guys. Thank you guys, bye bye.